તો જો મિત્રો, આ રાણીટુંકનો નજારો અને સામે દેખાય તે રાણીટુંક કહેવાય છે. અહીંથી મિત્રો ઉપર ચડવાનું રહેશે. તો જો મિત્રો, કેટલી સરસ મજાની આ જગ્યા છે અને પાછળનો વ્યૂ બતાવું તમને. જો મિત્રો, આ પાછળની જગ્યા એટલી સરસ મજાની છે. અને અહીંયાથી મિત્રો રાણોલ ગામ દેખાય છે. જુઓ મિત્રો, અહીંયા સામે મિત્રો રાણોલ ગામ છે અને અહીંયાથી મિત્રો પહાડનું પાણી મિત્રો, જે ઝરણું ને બધું પાણી આવે મિત્રો, અહીંયા ભરાય છે અને અહીંયાથી મિત્રો ગામ લોકો અહીંયા પાણીનો ઉપયોગ કરતા હોય છે. અને બાજુમાં મિત્રો દાંતીવાડા ડેમ પણ આવેલો છે. તો સામે મિત્રો દેખાય તે ઘરનાળા દેખાય તે મિત્રો દાંતીવાડા ડેમ છે. તો કેમ છો મારા વાલા ગુજરાતી મિત્રો, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે આવ્યા છીએ બનાસકાંઠામાં. તો મિત્રો, બનાસકાંઠામાં એક એવી જગ્યા છે, તો મિત્રો હાલ હું તમને બતાવું અને આ જગ્યા તમે જોયા પછી કહેજો આ જગ્યા ક્યાં આવેલી છે અને તમને કેવી લાગી, કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. તો મિત્રો જુઓ, આપણે હાલ જઈ રહ્યા છીએ એ જગ્યા તરફ અને મિત્રો ઘણી જૂની છે એ જગ્યા અને હું તમને એ જગ્યા બતાવું. અને જગ્યા પણ એટલી સરસ મજાની છે કે તમે કોઈક દિવસ અહીંયા ફરવા આવો તો આખો દિવસ તમને અહીંયા રોકાવાનું મન થઈ જશે એવી જગ્યા છે. હજી પાછળનો વ્યૂ તો મેં તમને બતાવ્યો નહીં, કારણ કે અમે પહાડ ચડી તો પહાડની ઉપર આવી ગયા છીએ અને એ જ જગ્યા હું તમને થોડી વારમાં બતાવું. ત્યાં સુધી તમને હું એક સરસ મજાનું રહસ્યમય એવી જગ્યા બતાવવા જઈ રહ્યો છું. તો મિત્રો, સામે બે જણા જોઈ રહ્યા છે, એ આપણી સાથે આવેલા છે અને પેલા ભાઈ છે એ આ ગામના છે, એ આપણને એ જગ્યા બતાવવા જઈ રહ્યા છે. તો મિત્રો, તમે આ વિડીયોમાં બન્યા રહેજો. અને જો મિત્રો, આ પહાડની ઉપર એવો જાળીવાળો રસ્તો છે અને આપણે એ રસ્તા ઉપર જઈ રહ્યા છીએ. તો જો મિત્રો, કેટલો સરસ મજાનો આ વ્યૂ છે અને એકદમ મજા આવી જાય એવી જગ્યા છે. અને લાસ્ટમાં હું તમને કહી દઈશ એ જગ્યા ક્યાં આવેલી છે. તો જો મિત્રો, અહીંયા પાણી ભરેલું છે, કારણ કે હમણાં વરસાદ થયો છે એટલે પહાડની ઉપર પાણી ભરાઈ ગયું છે. અને આગળ ઝરણું પણ હતું, એ હું થોડી વારમાં તમને બતાવું. તો જો મિત્રો, આપણે એ જગ્યા પર જઈ રહ્યા છીએ. અને કેટલી દૂર છે એ જગ્યા?
જો મિત્રો, આ એકદમ જંગલ વિસ્તાર છે અને અહીંયા પ્રાણીઓની આવવાની શક્યતા બની શકે, તો પણ મિત્રો આપણે જઈ રહ્યા છીએ એ જગ્યા બતાવવા. હું તો અહીંયા પહેલી વાર આવ્યો છું. તમને વ્યૂ જોઈને તો ખ્યાલ આવી ગયો હશે કે આ ભાખરનો ઉપરનો નજારો છે. અને જો મિત્રો, આવી જગ્યા થઈને ચાલીને જવાનું છે. જો સરસ મજાનું એવું લોકેશન છે,
મજા જ મજા છે અહીંયા તો. આવતા રહો તમ તાર ફરવા.
અને લોકેશનની વાત કરીએ તો મિત્રો તમને હું વાત કરું એ લોકેશનની, તો આ ભાઈ છે એ ગામના છે. તો ચાલો આપણે એમને પૂછીએ આ જગ્યા ક્યાં આવેલી છે. તો ભાઈ કયો આ જગ્યા કઈ આવેલી છે? આ છે રાણીટોક. અને રાણીટોક ક્યાં આવેલી છે? રાણોલ ગામમાં રાણીટોક આવેલી છે. તો મિત્રો તમે ઘણા વિડીયોમાં રાણી ટોકનો વિડીયો તો જોયો હશે, પણ આપણે કંઈક અલગ જ બતાવવા જઈ રહ્યા છીએ અને એ આ ભાઈને ખબર છે કે એ જગ્યા ક્યાં આવેલી છે. તો રાણી ટોકના આપણે પહાડની ઉપર જ આપણે ટ્રેકિંગ કરી રહ્યા છીએ, મતલબ રસ્તા પર ચાલી રહ્યા છીએ. આપણે આજે બ્લોગ બનાવવા આવી ગયા છીએ. લો હવે હું બીજા મિત્રને આપું, એ થોડીક તમને માહિતી આપશે આ જગ્યાની.
અમે બે ભાઈ રાણીટુંક આવી ગયા છીએ. તમે આવું તો આવતા રહો, કારણ કે અહીંયા બહુ જ મજા આવે છે. સિટીની ઘોઘાટથી તમે જો બચવા માગતા હો અને મજા ઓરિજિનલ પ્રકૃતિની લેવા માગતા હો તો આ જગ્યા પર આવી શકો છો, કારણ કે અહીંયા શાંતિ અલગ જ પ્રકારની છે. તમે બધી બાજુ જોઈ શકો છો, મજા જ મજા છે અહીંયા.
ફાઇનલી આપણે એ જગ્યા પર આવી ગયા છીએ.
ના જુઓ, બધું તમે દેખાઈ રહ્યું છે. આપણે દેશી ભાષામાં જ બ્લોગ બનાવવાનો છે, કોઈ આપણે કોઈ પત્ર નહીં ઠોકવાની ખોટી. દેશી ભાષા ગોમડિયન સ્ટાઇલમાં બનાવવાનો છે. ખોટી આપણે આમ છે ને તેમ છે એવું નહીં કરતા. આપણે તો આમ છે ઓમ છે ને ઓમ જ રહેવાનું. એટલા માટે આપણી ચેનલ તમે સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે બધું તમને ઓરિજિનલ જોવા મળશે સારજીભાઈની ચેનલમાં. આ અહીંયા કોઈ ફ્રોડિંગ બ્રોડિંગ નથી થતું, ફિલ્ટર બિલ્ટર વાપરતા નથી આપણે કંઈ. એટલા માટે તમે જોઈ શકો છો. જો
અને તમને આ જગ્યા કેવી લાગી
આ જુઓ, આ છે આપણા સારજીભાઈ.
તો મિત્રો જણાવવાનું ભૂલશો નહીં. અને આ તમને કેવી જગ્યા લાગી? આ જો કેટલો સરસ મજાનું આ લોકેશન છે અને વ્યૂ પણની વાત જ જવા દો ને પાછળ જુઓ તમે આ પહાડનો વ્યૂ.
અને આ એક કૂવો છે.
અહીંયા સારજીભાઈ છે, અહીંયા મસ્ત નદી જાય છે, અહીંયા સરસ પહાડ છે. તો બીજું આપણે જોવે છે જિંદગીમાં.
પહાડની ઉપર કૂવો છે એ બતાડો. પહાડની ઉપર કૂવો છે કે.
દેશ જોશો.
તો મિત્રો, તમને વાત કરી હતી એ જગ્યાની, તો આ જગ્યા એવી છે કે તમને માનવામાં નહીં આવે, પણ એ આ છે હકીકતની. અને આ મિત્રો જો આ પાછળ કૂવો જોઈ રહ્યા, તે પહાડની ઉપર કૂવો આવેલો છે અને કહેવાય છે કે આ ઘણો જૂનો કૂવો છે. તો ચાલો મિત્રો, હું તમને એ કૂવો બતાવું. તો જો મિત્રો, આ કૂવામાં પાણી પણ ભરેલું છે અને આપણે એ જ જગ્યા પર આવી ગયા છીએ. અને મિત્રો, ઘણા અહીંયા પિકનિક મનાવવા પણ આવે છે. સરસ મજાનો એવો ઓટલો પણ બનાવેલો છે. અને મિત્રો, કહેવાય છે કે આ જગ્યા પર રાણી પહાડ ઉપરથી ચડીને એનું જીવન ટૂંકાવ્યું હતું, એટલે આ પર્વતને રાણી ટોક કહેવામાં આવે છે. તો મિત્રો, તમને આ જગ્યા કેવી લાગી કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. તો મિત્રો, આ બ્લોગ આજે આપણે અહીંયા પૂરો કરીએ છે. અને મિત્રો, તમને એક વાત કહી હતી કે આપણે તમને થોડુંક આગળનું લોકેશન તો બતાવ્યું નહીં, કારણ કે આ પહાડ ઉપર સરસ મજાનું મહાકાલી માનું મંદિર આવેલું છે. એ મિત્રો હું તમને બતાવીશ. મતલબ અહીંયા પાંડવો પણ આવી ગયેલા છે. તો મિત્રો, એ પણ હું તમને થોડીક વારમાં બતાવીશ. તો મિત્રો, આ વિડીયોમાં આપણે બન્યા રહેજો. હવે બોલ ખાલી.
ભાઈ આવતા રહો અહીંયા લોકેશન પર, મસ્ત મજા છે. પિકનિક કરવા માટે શ્રેષ્ઠ જગ્યા છે અહીંયા. અહીંયા તમે ઓટલા પર બેસી અને જમી શકો છો, નાસ્તા પણ કચરો ના કરતા અહીંયા, કારણ કે પ્રકૃતિની આપણે સ્વચ્છતા રાખવાની છે. એટલે જે પણ પિકનિક કરવા આવો, વસ્તુ આપણે હંગાત જ પાછળ ઘરે લઈ જવાની. અને જોઈ શકો તો સ્વચ્છતા જાળવશો એટલું જ તમને સારું રહેશે, કારણ કે અને આ જગ્યા ઉપર રીંછ પણ જોવા મળે છે. અને અહીંયા રાણી એનું જીવન ટૂંકાવ્યું હતું, તો અહીંયા એ પરથી આ પહાડની જગ્યાને રાણી ટૂંક કહેવાય છે, આખા પહાડને રાણી ટૂંક કહેવાય છે. તો આનેથી ઉપર ટોપમાં આપણે જવાય છે, પણ આજે ટાઈમ નથી તો આજે નહીં જઈએ. બસ આજ આ વિડીયો અહીંયા આપણે પૂરો કરીએ છીએ. આજે લોકેશન બેસ્ટ છે તો વળી તમને બતાવશું, આ વિડીયોમાં એડિટ કરીને પાછળ લગાવી દઈશું. બસ તો આ વિડીયોમાં આટલો રાખો. Tata, bye bye.
તો મિત્રો, સામે જે પહાડ જોઈ રહ્યા છો તે પહાડને રાણી ટોક કહેવાય છે. અને મિત્રો, આ જે ટોચ રહીને ત્યાંથી જ મિત્રો રાણીએ એમનો જીવ ગુમાવ્યો હતો. કહેવાય કે રાણી ત્યાંથી એમનું જીવન ટૂંકાયું હતું, એટલે જ આ પહાડનું નામ રાણી ટોક કહેવાય છે. અને ચાલો મિત્રો, હવે હું તમને દર્શન કરાવું મહાકાલી માતાના. એટલે કે આ રાણી ટોકને મતલબ ઘણા લોકો કહે છે અને મિની પાવાગઢ પણ કહેવાય છે. તો ચાલો મિત્રો, હું તમને મહાકાલી માતાના દર્શન કરાવું.
અને જો મિત્રો, આપણે પહાડની ઉપર ગયા હતા અને ત્યાંથી આપણે અહીંયા આવી રહ્યા છીએ. અને જો મિત્રો, અહીંયા ઝરણું પણ વહી રહ્યું છે. સરસ મજાનું એવું લોકેશન છે. આ જગ્યાએ મિત્રો તમે ફરવા આવવા માગતા હો તો બનાસકાંઠા જિલ્લાનું સૌથીમાં સૌથી શ્રેષ્ઠ એક દિવસનું ફરવા લાયક સ્થળ તો કહેવાય જ આને. અને મિત્રો, તમે આ પહાડની ઉપર એક દિવસ તો આરામથી તમે મિત્રો ફરી શકો એવું સરસ મજાનું આ લોકેશન છે. જુઓ મિત્રો, આ નજારાની કંઈ વાત જ ના થાય. અને મિત્રો, આવા જ લોકેશન જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અને જો મિત્રો, આપણે ગયા હતા પહાડની ઉપર અને હવે આપણે આવી ગયા એ જગ્યા પર જ્યાંથી મિત્રો આપણે ઉપર ગયા હતા. અને હવે આવી ગયું છે મહાકાળી માતાનું મંદિર નજીક. તો તમે મિત્રો વિડીયોમાં બન્યા રહેજો અને જેટલા પણ મિત્રો આપણી ચેનલમાં નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને જુઓ મિત્રો, આ પાણી કેવું સરસ મજાનું પડી રહ્યું છે. એકદમ કહેવાય કે પાણીયારી જેવો નજારો અહીંયા જોવા મળી રહે. અને હાલ તો મિત્રો પાણીયારી આપણને જવા દેતા નહીં, કારણ કે અમે 6-7 દિવસ પહેલાં એક કેસ બન્યો હતો, એક યુવાન જ્યાં ડૂબી ગયો હતો. એ હાલાકી એ તો બચી ગયો, પણ મિત્રો ત્યાંથી પ્રતિબંધ કરી દીધો છે, ત્યાં જવા દેતા નથી. એટલે મિત્રો તમે જુઓ, આ જગ્યા પર ફરવા આવવા માગતા હો તો એવો તમને થોડો ઘણો અહેસાસ થઈ જશે. અહીંયા નાહવાની પણ મજા આવી જશે. જો પાણી પણ ભરેલું છે. તો મિત્રો કોઈ દિવસ તમે આવો આ જગ્યા પર. અહીંયા આપણે બનાસકાંઠાથી દાંતીવાડા, દાંતીવાડાથી મિત્રો 4-5 કિલોમીટર રાણોલ ગામ છે. આ રાણોલ ગામમાં રાણીટોક આવેલી છે. તો મિત્રો તમે પણ કોઈ દિવસ આવો જગ્યાએ ફરવા, સરસ મજાની જગ્યા છે. અને મિત્રો જેટલા પણ આ મિત્રો આ જગ્યાએ પણ આવી ગયેલા હોય તે કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અને ચાલો મિત્રો, હું હવે તમને મહાકાળી માતાના દર્શન કરાવું. અને જુઓ મિત્રો, અહીંયા પણ થોડું એવું ઘણું ઝરણું આવી રહ્યું છે. જો વ્યૂ પણ એવો સરસ મજાનો છે. અને આ મિત્રો સામે મંદિર જોઈ રહ્યા છો, તે મિત્રો મંદિર હું તમને દર્શન કરાવું. અને મિત્રો સામે ગામ જોઈ રહ્યા છો, તે રાણોલ ગામ છે. ને આ બે મિત્રો આપણી સાથે આવેલા છે. તો ચાલો મિત્રો, હું હવે તમને દર્શન કરાવું. ચાલો મિત્રો, હું એ મંદિરે આવી ગયો છું. તો ચાલો મિત્રો, પહેલાં હું તમને મહાકાલી માતાના દર્શન કરાવી દઉં. તો મિત્રો સામે તમે મંદિર જોઈ રહ્યા છો, તે મહાકાળી માતાનું મંદિર છે.
ને આ જગ્યાને મિત્રો મિની પાવાગઢ પણ કહેવાય છે. તો મિત્રો, તમે દર્શન કરી લો મહાકાલી માના. તો મિત્રો, તમે પણ દર્શન કરી લો મહાકાલી માના અને કોમેન્ટમાં લખવાનું ભૂલશો નહીં, જય મહાકાલી માં. ને ચાલો મિત્રો, હવે હું તમને એ શિવલિંગના દર્શન કરાવું. અને મિત્રો, અહીંયા હનુમાન દાદાનું પણ મંદિર છે. તો મિત્રો, તમે પણ હનુમાન દાદાના દર્શન કરી લો. અને આ એ શિવલિંગ છે જે મિત્રો અહીંયા પાંડવો પણ આવી ગયેલા છે. તો મિત્રો, તમે પણ દર્શન કરી લો. જય ભોળેનાથ. તો મિત્રો, તમને આ જગ્યા કેવી લાગી કોમેન્ટ કરીને જણાવવાનું ભૂલશો નહીં. અને મિત્રો, અહીંયા શ્રાવણ મહિનામાં મેળો ભરાય છે, એટલે કે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવારે અહીંયા મેળો ભરાય છે. અને લોકેશનની વાત કરીએ તો મિત્રો, આ છે રાણોલ ગામ અને રાણીટોક પહાડ, આ એ લોકેશન છે. તો મિત્રો, તમે પણ આ જગ્યાએ આવવાનું ભૂલશો નહીં. અને મિત્રો, આ કુદરતી સૌંદર્ય છે જો મિત્રો, અને પહાડની ઉપર આ મંદિર આવેલું છે. તો મિત્રો, 700 જેટલા પગથિયા જેટલા ચડીને ઉપર આવવાનું રહેશે મિત્રો.